નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ દેવ બિરસા સેના દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. સોનગઢ તાલુકા દેવ બિરસા સેના દ્વારા શુક્રવારના રોજ તાલુકા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે, જેમાં ગીધમાળી ડુંગર પર ગેરકાયદેસર દબાણ હટાવવાની માંગ સાથે ત્યાં યોજાતા મેળાને તંત્ર દ્વારા તપાસ કરી ગેરકાયદેસર મેળાને અટકાવવામાં આવેની માંગ સાથે અલગ અલગ મુદ્દાને આવરી લઈ ધારદાર રજૂઆત કરાઈ છે, જેમાં દેવ બિરસા સેનાના આગેવાનો હાજર રહ્યા હતા. ઉચ્છલ તાલુકા મામલતદારને માજી ધારાસભ્યની હાજરીમાં આવેદનપત્ર અપાયું. ઉચ્છલ તાલુકાના મામલતદારને માજી ધારાસભ્ય સુનિલભાઈ ગામિતની આગેવાનીમાં એક આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે, જેમાં મતદાતાઓને મત અધિકારથી વંચિત રાખવાના હીન પ્રયાસો થઈ રહ્યા છે, સાથે જ વાંધા અરજીઓ કરવામાં આવી છે તે દફતરે કરી તમામ મતદારોનું નામ ફાઇનલ મતદાર યાદીમાં સમાવેશ કરવામાં આવે સહિતની માંગ સાથે રજૂઆત કરાઈ છે, જેમાં આગેવાનો હાજર રહ્યા હતા. વ્યારામાં ગ્રામ સેવા સમાજ સંસ્થાએ છાત્રાલયમાં કામ કરતા કર્મચારીઓના પીએફના રૂપિયા ચાઉ કરી જતા પીએફથી વંચિત કર્મચારીઓ દ્વારા TAPI જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી. સંસ્થાના નિવૃત્ત છાત્રાલય કર્મચારીઓને પીએફના નાણાં ન મળતા સંસ્થાના હોદ્દેદારો સામે ગેરરીતિના આક્ષેપો સાથે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. તેમજ આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, જે બાબતે નિવૃત્ત કર્મચારી આગેવાનો દ્વારા મીડિયાને માહિતી આપી હતી.
બાબરભાઈ બી ચૌધરી, ગ્રામ સેવા સમાજ સંચાલિત છાત્રાલય કર્મચારી. અમારા પીએફના પૈસા જે કપાત છે પગારમાંથી કાપીને એ લોકોએ જમા કર્યા છે, તો રિટાયર થયા પછી પણ એ લોકોએ પૈસા રિટાયર કર્મચારીને આપ્યા નથી. એ પૈસા એ લોકો પર છે કે ચાઉ થઈ ગયા કે ગેરવલ્લે ગયા એ અમને કશી ખબર નથી, અમને કોઈ હિસાબ નથી. એટલા માટે અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
શું માંગ છે?
એ પૈસા અમને જલ્દી મળી જાય એવી માંગ છે. હવે એ અમે અમારી માંગ સંતોષાય એવી આશા રાખીએ છીએ.
કેટલા કર્મચારીઓ છે?
અત્યારે અહીંયા 36 કર્મચારીઓ આવ્યા છે.
સોનગઢની ડોસવાડા મોડેલ સ્કૂલ ખાતે ટ્રાફિક શાખા દ્વારા કાર્યક્રમ યોજાયો. સોનગઢ તાલુકાની ડોસવાડા મોડેલ સ્કૂલ ખાતે જિલ્લા ટ્રાફિક શાખા તથા એનએચએઆઈ વિભાગના અધિકારીની હાજરીમાં traffic awareness, cyber crime awareness તથા મહિલા સુરક્ષાને લગતા કાયદાઓ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરી રાહવીર યોજના વિશે પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન બતાવી વિદ્યાર્થીઓને યોજના વિશે માહિતગાર કર્યા હતા, જેમાં પીએસઆઈ સહિતના અધિકારી અને પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા.
વ્યારા નગરપાલિકાના હોલમાં પ્રમુખ અને ચીફ ઓફિસરની હાજરીમાં બજેટ રજૂ કરવામાં આવ્યું. વ્યારા નગરપાલિકાના હોલમાં પાલિકા પ્રમુખ રીતેશભાઈ અને ચીફ ઓફિસરની હાજરીમાં 2025-26નું સુધારેલ બજેટ અને 2026-27 વર્ષનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં સર્વાનુમતે 54.70 કરોડના અંદાજપત્રને બહાલી આપી હતી, જેમાં કારોબારી અધ્યક્ષ દિલીપભાઈ સહિત પાલિકાના સભ્યો અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. વ્યારા તાલુકાના રાણીઆંબા જૂથ ગ્રામ પંચાયતના ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વ્યારા તાલુકાના રાણીઆંબા જૂથ ગ્રામ પંચાયતના નવા ભવનનું ખાતમુહૂર્ત સરપંચ અને ડેપ્યુટી સરપંચના હસ્તે કરવામાં આવ્યું હતું, જે બાંધકામમાં માર્ગ મકાન હસ્તક 25 લાખથી વધુની માતબર રકમથી નિર્માણ થશે. સાથે જ ગ્રામ પંચાયતમાં ગ્રામજનોની સારી સુવિધા મળી રહેશે, જેમાં ગામના આગેવાનો હાજર રહ્યા હતા. TAPI જિલ્લા કલેક્ટર કચેરી ખાતે શહીદ દિન નિમિત્તે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું. ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં દેશ માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર વીર શહીદોની સ્મૃતિમાં આજે તારીખ 30મી જાન્યુઆરીના રોજ શહીદ દિન નિમિત્તે TAPI જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સવારે 11 કલાકે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં નિવાસી અધિકારી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. સોનગઢના માંડણ ટોલનાકા નજીક અકસ્માત નડતા પરિવારના 3 સભ્યો ઘાયલ. TAPI જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ સોનગઢના માંડણ ટોલનાકા નજીક પરિવારના 3 સભ્યોને અકસ્માત નડ્યો હતો, જેમાં પંકજભાઈ વસાવા, અંજના વસાવા અને શ્રેયાંશને ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ તેમને સારવાર અર્થે સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને TAPI જિલ્લાના સમાચારોની અપડેટ મળતી રહે. અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.